નમસ્કાર, જય માતાજી, જય શ્રી વિષ્ણુ. મિત્રો, હું આપનું સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ જ્યોતિષ દર્શન પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સાપ્તાહિક રાશિફળ વિશે. નવ ઓક્ટોબરથી લઈને પંદર વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ સુધીના અઠવાડિયામાં બાર રાશિઓનું ભાગ્ય કઈ રીતે ફરશે તે વિશે. અને હા, આ અઠવાડિયામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર પણ આવવાનો છે, કરવા ચોથ, જે દસ ઓક્ટોબરે ઉજવાશે. ચાલો શરૂ કરીએ ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય. જેમાં જે આ યાદીમાં સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિના લોકો માટે આરોગ્ય સામાન્ય રહેશે. જો પશુઓ સાથે વ્યવહાર કરતા હો તો સાવચેત રહો, તેમને બેદરકારીથી ન પરેશાન કરો. રાહુની સ્થિતિના કારણે શરાબ પીને ડ્રાઇવિંગ કરશો નહીં, નહીં તો અકસ્માતનો ખતરો રહેશે. આર્થિક રીતે આ અઠવાડિયું લાભદાયક રહેશે. જૂની ડીલમાંથી અચાનક લાભ થઈ શકે છે. વેચાણ અને ખરીદીથી પણ નફો મળશે. જૂના રોકાયેલા માલનું વેચાણ પણ થશે, જેથી તમે તણાવમુક્ત રહેશે. સંતાન તરફથી પણ ખુશખબર અથવા ગિફ્ટ મળવાની શક્યતા છે. રિલેશનશિપ માટે પણ આ અઠવાડિયું સારું રહેશે. મંગળ અને કેતુના કારણે પાર્ટનરને હલકી આરોગ્યની સમસ્યા થઈ શકે છે, જેમ કે ઇન્ફેક્શન અથવા પીઠ સર્વાઇકલમાં પીડા. છતાં પાર્ટનર તરફથી પરિવાર કે કરિયર સંબંધિત ખુશખબર મળવાની શક્યતા છે. પરિવાર સાથે કોઈ પાર્ટી કે કાર્યક્રમમાં જવાનું પણ યોગ છે. કેરિયર માટે મંગળ બુધની યુતિથી બે મોટી ખુશખબર મળી શકે છે. પદોના લાભ અને નાણાકીય લાભ મળશે. અટકેલા કામો પૂરા થશે અને ઓફિસ સંબંધિત તણાવ દૂર થશે. જેમાં જે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયામાં સ્વાસ્થ્યમાં થોડા સમસ્યા આવી શકે છે. હાથ અને પગમાં દુખાવો, એલર્જી અથવા કોઈ સાથે વાદવિવાદ શક્ય છે. ક્યારેક ચાલાન કાપવાનું પણ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. જૂના રોકાયેલા નાણાં અથવા ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. અચાનક કોઈ કોન્ટ્રાક્ટ બને છે જેનાથી નાણાકીય લાભ થશે. રિલેશનશિપમાં શુભ યોગ છે. પાર્ટનર પરિવાર અથવા અન્ય સ્ત્રોતમાંથી ખુશખબર લાવે છે. પાર્ટનરનો પદ, પ્રમોશન અથવા કોઈ મોટી પાર્ટીમાં જવું શક્ય છે. વીકેન્ડમાં સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાની શક્યતા છે. કેરિયર ક્ષેત્રે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે, પરંતુ થોડું દબાણ અથવા અનિચ્છિત કામ પણ આવશે. કુલ મળીને આ અઠવાડિયામાં મિશ્ર પરિણામ જોવા મળે છે.
જેમાં જે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ અનુકૂળ છે. તમે ફિટ અને ઉર્જાવાન અનુભવશો. પરિવાર અથવા સગા સંબંધીઓ તરફથી કોઈ ખુશખબરી કે ઉત્સવનું આમંત્રણ મળી શકે છે. પાર્ટી કે ફંક્શનમાં જવાની શક્યતા પણ દેખાઈ રહી છે. હવે વાત કરીએ ધનની સ્થિતિની. ધનના સ્વામી છઠ્ઠા ભાવમાં મંગળ સાથે બેસેલા છે, એટલે પૈસા તો આવશે, પણ સાથે ખર્ચ પણ વધશે. ઘરેલું જરૂરિયાતો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, રિપેરિંગ કે રિનોવેશન જેવા કામોમાં ખર્ચ થવાની શક્યતા છે. એટલે આ સપ્તાહ બજેટ થોડું હિલી શકે છે, તેથી આયોજનપૂર્વક ખર્ચ કરવો. દાંપત્ય જીવનની દ્રષ્ટિએ સમય અનુકૂળ છે. જીવનસાથીને પણ કારકિર્દીમાં ધનલાભ કે પ્રગતિ થવાની સંભાવના છે. તે પોતાના કામમાં બહુ વ્યસ્ત રહેશે, પણ સંબંધમાં સમજૂતી અને સંતુલન રહેશે. કારકિર્દી બાબતે આ સપ્તાહ અચાનક બદલાવ કે નવા અવસર લઈને આવી શકે છે. કોઈ નવી ડીલ કે ઓર્ડર મળવાથી કામમાં વૃદ્ધિ જોવા મળશે. એટલે નવથી પંદર ઓક્ટોબર વચ્ચે જે પણ થશે તે અચાનક પણ સકારાત્મક રહેશે. જેમાં જે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિની. આ સપ્તાહ આરોગ્યની દ્રષ્ટિએ તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. મંગળ અને બુધની યુતિના કારણે તમને ઈ એન ટી કાન, નાક, ગળા સંબંધિત નાની તકલીફ થઈ શકે છે, તેથી સાવચેત રહો. કોઈ સાથે વિવાદ કે તર્ક કરવાનું ટાળો, કારણ કે આઠથી ચૌદ ઓક્ટોબર વચ્ચે થોડો ગુસ્સો વધતો જોવા મળી શકે છે. પણ એક સારા સમાચાર તરીકે માતા પિતા પ્રત્યે તમારું પ્રેમ અને લાગણી વધશે. ચંદ્રમા તમારી જ રાશિમાં છે, એટલે મન પરિવાર તરફ આકર્ષિત રહેશે. તમે તમારા પરિવારની જરૂરિયાતો સમજીને તેમને પૂરી કરવાનો પ્રયાસ કરશો. એટલે કુલ મળીને આ સપ્તાહ પરિવાર અને લાગણીથી ભરેલું રહેશે. હવે વાત કરીએ ધન સંબંધિત બાબતોની. શુક્ર પંચમ ભાવમાં બેસેલા છે, એટલે કોઈ અચાનક ડીલ કે કામથી મોટો લાભ થવાની શક્યતા છે. સંતાન તરફથી પણ અભ્યાસ કે પૈસાથી સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. એટલે આ સપ્તાહ આર્થિક રીતે શુભ રહેશે. સંબંધોની વાત કરીએ તો મંગળ અને બુધની યુતિ બતાવે છે કે તમે અને તમારું પાર્ટનર બંને પોતાના કામમાં વ્યસ્ત રહેશો. પરંતુ વીકેન્ડે, એટલે કે શનિવાર કે રવિવારે, તમે બંને શોપિંગ કે ફરવા જવાની યોજના બનાવી શકો છો. કારકિર્દી બાબતે સ્થાન પરિવર્તન અથવા પ્રોજેક્ટ ચેન્જ થવાની સંભાવના છે.
કામમાં દબાણ રહેશે અને બોસની થોડી નારાજગી પણ સહન કરવી પડી શકે છે. છતાં કામ સરેરાશ રહેશે, ન ખૂબ સારું, ન ખરાબ. જેમાં જે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિની. સ્વાસ્થ્યમાં હાથ અને પગમાં દુખાવો થઈ શકે છે. આ અઠવાડિયો ધાર્મિક પ્રવૃત્તિઓ માટે અનુકૂળ રહેશે. મંદિર દર્શન અને દાનપુણ્ય કાર્ય શક્ય છે. આર્થિક સ્થિતિ આ અઠવાડિયામાં ખૂબ સારી છે. જૂના કામ અચાનક પૂર્ણ થઈ શકે છે અને અપ્રતીક્ષિત નાણાકીય લાભ મળવાની શક્યતા છે. પ્રોપર્ટી સંબંધિત કામ જેમ કે મરામત, પેન્ટિંગ અથવા રિનોવેશન પણ શક્ય છે. રિલેશનશિપમાં સ્થિતિ અનુકૂળ છે. પાર્ટનર ખુશ રહેશે અને તમને નાણાં સંબંધિત લાભ મળશે. મંગળ બુધની યુતિ લાભ ભાગમાં હોવાથી સેલ, રોકાણ, ગોલ્ડ, શેર અથવા પ્રોપર્ટીથી વધારાનો લાભ મળશે. સૂર્ય દશમ ભાવે હોવાથી પદોન્નતિના યોગ બનાવે છે. સરકારના રોકાયેલા કામ પણ પૂર્ણ થઈ શકે છે. કુલ મળીને ધનુ રાશિ માટે અઠવાડિયો ખૂબ શુભ અને લાભકારી રહેશે. જેમાં જે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કર્ક રાશિની. આ સપ્તાહ દરમિયાન એટલે કે નવથી પંદર ઓક્ટોબર વચ્ચે તમારું આરોગ્ય સંપૂર્ણ રીતે સારું અને ફિટ રહેશે. તમારી ઉર્જા અને એકાગ્રતા બંને ઉત્તમ સ્તરે રહેશે. તમે તમારું આખું ધ્યાન તમારા કામકાજ અને અધૂરા કાર્યો પૂરા કરવામાં લગાવશો. આ સમયગાળા દરમિયાન તમે માતા, પિતા અને પરિવાર પ્રત્યે પ્રેમ અને લગાવ અનુભવો છો. ઘરના કામકાજમાં પણ સક્રિય રહેશો અને ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. આમ આ સપ્તાહ આરોગ્ય અને માનસિક શાંતિ માટે ખૂબ જ અનુકૂળ છે. હવે જો વાત કરીએ આર્થિક સ્થિતિની, તો અઠવાડિયે ઘર સુધારણા, રંગરોગાન અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પર થોડો ખર્ચ થઈ શકે છે. પરંતુ સાથે સાથે તમને ધન સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેમ કે કોઈ અટકેલી રકમ મળવી અથવા ડીલ સફળ થવી. ઓફિસમાં પણ ધન સંબંધિત કોઈ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મંગળ અને બુધની યુતિ તમારા ચતુર્થ ભાવમાં છે, જેના કારણે વાહન અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુ પર થોડો ખર્ચ વધે તે શક્ય છે. સંબંધો અંગે વાત કરીએ તો શનિ ગ્રહ નવમ ભાવમાં હોવાથી સંબંધોમાં સ્થિરતા અને સમાનતા રહેશે. તમારો પાર્ટનર પોતાના કામમાં વ્યસ્ત રહેશે, પરંતુ તેની તરફથી પદોન્નતિ અથવા ટ્રાન્સફર જેવી સારી ખબર મળી શકે છે. જો તમારો પાર્ટનર દૂર રહે છે અથવા હોસ્ટેલમાં રહે છે, તો જૂના મિત્ર સાથે ફરીથી મુલાકાત થવાના સંજોગો બની શકે છે.
કુલ મળીને આ સપ્તાહ સંબંધો માટે શાંત અને સંતુલિત રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ સપ્તાહ નવું શીખવા અને પ્રગતિ મેળવવાનો સમય છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ અથવા પ્રોડક્ટ વિશે માહિતી મળશે જે તમારા કામમાં નવી દિશા આપશે. આમ કર્ક રાશિના જાતકો માટે અઠવાડિયું ઉત્સાહ અને વિકાસ લાવનાર છે. જેમાં જે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિની. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સિંહ રાશિ માટે શુક્ર અને કેતુનો પ્રભાવ રહેશે. થોડી એસિડિટી અથવા ગેસની તકલીફ થઈ શકે છે, પણ મોટો પ્રશ્ન નહીં બને. સપ્તાહની શરૂઆત કોઈ શુભ સમાચાર સાથે થવાની શક્યતા છે. તમારો અથવા પરિવારના કોઈ સભ્યનો અટકેલો કામ પૂર્ણ થશે. સાથે સાથે પરિવાર સાથે કોઈ લગ્ન કે પાર્ટીમાં હાજરી આપવા પણ સંજોગો છે, જેના કારણે આ સપ્તાહ ખુશીઓ અને આનંદથી ભરપૂર રહેશે. આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ આ સપ્તાહ ખૂબ જ શુભ રહેશે. તમારા બીજા ભાવમાં સૂર્ય સ્થિત છે અને કન્યા રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે, જે ધનલાભ અને અટકેલા શાસકીય કાર્યો પૂરા થવાનું સૂચન કરે છે. કોઈ નવી રોકાણ યોજના જેમ કે સોનું, ચાંદી કે શેરબજાર પણ તમને લાભ આપશે. આમ આ સપ્તાહ આર્થિક રીતે મજબૂત અને ફાયદાકારક રહેશે. દાંપત્ય જીવન અંગે વાત કરીએ તો શરૂઆતમાં તમે અને તમારા પાર્ટનર બંને પોતપોતાના કામમાં વ્યસ્ત રહેશો, પણ શુક્રની સાતમી દૃષ્ટિને કારણે શુક્રવારથી રવિવાર સુધીનો સમય ખૂબ રોમાંચક રહેશે. તમે પાર્ટનરને કોઈ ખાસ ભેટ આપી શકો છો અથવા તે તમને પ્રેમથી કોઈ સરપ્રાઇઝ ગિફ્ટ આપી શકે છે. આમ સપ્તાહનો અંત પ્રેમ અને નિકટતાથી ભરેલો રહેશે. કરિયરની દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો માટે અઠવાડિયું ઉચ્ચ પ્રગતિ અને સફળતા લાવનાર છે. ઓફિસમાં તમારી કોઈ ઈચ્છા અથવા પ્રસ્તાવ સ્વીકારવામાં આવી શકે છે. પદોન્નતિ અથવા પ્રતિષ્ઠા વધવાની સંભાવના ખૂબ જ પ્રબળ છે. શુક્રનો માલવ્ય યોગ તમારી સફળતાનું માર્ગ ખુલ્લું કરશે. આમ આઠથી ચૌદ ઓક્ટોબરનું આ સપ્તાહ તમારા માટે ખૂબ જ શુભ અને સફળતાપૂર્ણ રહેશે. જેમાં જે આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિના લોકો માટે આરોગ્ય સામાન્ય રહેશે. દાંતમાં થોડી પીડા થઈ શકે છે અને માતાપિતા માટે થોડી ચિંતા હોઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. ચંદ્ર નાણાંના ભાવે હોવાથી નાણાંનો લાભ મળશે. અટકેલા કામ પૂર્ણ થશે, ઉધાર મળેલા નાણાં પરત મળશે અને વધારાની આવક પણ થઈ શકે છે. મિલકત સંબંધિત સમસ્યાઓ દૂર થશે. ઘર પર થોડી ખર્ચા શક્ય છે, જેમ કે પેઇન્ટિંગ, ડેન્ટિંગ અથવા ઇલેક્ટ્રોનિક્સ પર. બૃહસ્પતિ ચતુર્થ ભાવે હોવાથી પરિવાર સાથે ગુરુ, આશ્રમ કે મંદિરમાં જવા યોગ છે.
રિલેશનશિપની દૃષ્ટિએ સપ્તમ ભાવે સૂર્ય હોવાને કારણે પાર્ટનરના સરકારી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. પાર્ટનરના કરિયરમાં પદોના લાભ અને નાણાંનો લાભ મળશે, એટલે કે પાર્ટનર તરફથી ખુશખબર મળવાની શક્યતા છે. કેરિયર માટે તમારી ઈચ્છાઓ પૂરી થવાની સંભાવના છે. ઇન્ક્રીમેન્ટ સામાન્ય રહેશે. બૃહસ્પતિની દૃષ્ટિથી પાર્ટનરની ગ્રોથ વધારે થશે, પરંતુ તમારી પણ પ્રગતિ દેખાશે. જેમાં જે આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિના જાતકો માટે આ સપ્તાહ આરોગ્યની દ્રષ્ટિએ સામાન્ય અને સ્થિર રહેશે, પરંતુ માતાપિતા કે સંતાનની તબિયતમાં નાની તકલીફ આવી શકે છે, જેમ કે વાયરલ અથવા ઈએનટીની સમસ્યા. જરૂર પડે તો ડોક્ટરની સલાહ લો. આ સપ્તાહ ધાર્મિક અને આધ્યાત્મિક રીતે શુભ છે. કોઈ ગુરુ, પંડિત કે જ્ઞાની વ્યક્તિનો આશીર્વાદ મળવાનો યોગ છે. મંદિર જવાની કે ધાર્મિક કાર્યમાં જોડાવાની તક પણ મળશે. સૂર્ય ચતુર્થી ભાવમાં છે, તેથી પરિવારના કોઈ સભ્યને પદોન્નતિ કે ઇન્ક્રીમેન્ટની ખુશખબરી મળી શકે છે. સાથે જ સરકારી કે પ્રોપર્ટી સંબંધિત અટકેલા કામ પણ પૂર્ણ થઈ શકે છે. ધનની દ્રષ્ટિએ સમય સારો છે. ધનના સ્વામી લાભ ભાવમાં બેસેલા છે, તેથી મિત્ર કે સંપર્ક દ્વારા મોટો લાભ થવાની શક્યતા છે. કોઈ નવો ક્લાયન્ટ કે નવો સંપર્ક પણ ફાયદાકારક સાબિત થશે. સંબંધોમાં તમારું પાર્ટનર પોતાના કામના દબાણ કે બોસ સાથેના મતભેદને કારણે થોડી ચિંતામાં હોઈ શકે છે, પણ સંબંધ સામાન્ય રહેશે. કારકિર્દી બાબતે આ સપ્તાહ વ્યસ્તતા અને પરિવર્તન ભરેલો રહેશે. સિનિયર મેનેજમેન્ટમાં ફેરફાર થવાની શક્યતા છે, જેના કારણે કામનું દબાણ વધશે. છતાં તમે તમારી મહેનત અને બુદ્ધિથી પરિસ્થિતિને સંભાળી લેશો. કુલ મળી આ સપ્તાહ તમારા માટે પ્રગતિ, જવાબદારી અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. જેમાં જે આ યાદીમાં દસમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિના લોકો માટે આરોગ્યની વાત કરીએ તો હાથપગ અને દાંતમાં થોડી પીડા થઈ શકે છે. ભાઈ બહેનો સાથે નાના ઝઘડા થઈ શકે છે. પડોશીઓ અથવા કલીગ્સ સાથે પાર્કિંગને લઈને હળવા વાદવિવાદ થઈ શકે છે. તૃતીય ભાવે શનિની સ્થિતિ બાકી બધું સામાન્ય રાખશે. આર્થિક રીતે આ અઠવાડિયું તમારા માટે નફાકારક રહેશે. અચાનક કોઈ નાણાં મળવાની શક્યતા છે અને કેશમાં થોડી આવક પણ થઈ શકે છે. કુલ મળીને આ અઠવાડિયું મકર રાશિના લોકોને મોટો નફો આપે તેવી શક્યતા છે. રિલેશનશિપની વાત કરીએ તો ચંદ્ર ચતુર્થ ભાવે બેઠો છે, જેના કારણે પાર્ટનર અઠવાડિયે પોતાના ઘર કે ગામ જવા યોજના બનાવી શકે છે.
વાહન અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પર ખર્ચ થઈ શકે છે. પાર્ટનર પોતાના માતાપિતા માટે કોઈ ગિફ્ટ લઈ શકે છે. કુલ મળીને આ અઠવાડિયું રિલેશનશિપ માટે સારું રહેશે. કેરિયર બાબતે મંગળ અને બુધની યુતિ છે. આથી ફિલ્ડ કે ઇન્સ્ટિટ્યૂટ બદલવાની શક્યતા છે. તમને નવી નોકરી કે પદનો ઓફર મળી શકે છે. સ્થળાંતર કે નવા વર્કફિલ્ડથી સંબંધિત નિર્ણયમાં યુતિ મદદરૂપ રહેશે. જેમાં જે આ યાદીમાં અગિયારી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે નવથી પંદર ઓક્ટોબરનું સપ્તાહ અત્યંત શુભ સાબિત થશે, કારણ કે સૂર્ય તમારી પોતાની રાશિમાં સ્થિત છે. આ સ્થિતિ પદોન્નતિ, શાસકીય કામમાં સફળતા અને પ્રતિષ્ઠા વધારવાના સંકેત આપે છે. તમને સામાજિક સંસ્થાઓ તરફથી સન્માન મળવાની શક્યતા છે. આરોગ્ય પણ સંતુલિત અને સારું રહેશે અને આત્મવિશ્વાસમાં વધારો થશે. આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ આ સપ્તાહ મંગળ અને બુધની યુતિના કારણે વિશેષ રહેશે. તમારી કોઈ પ્રોડક્ટની સેલ વધશે અથવા કોઈ મહત્વપૂર્ણ ડીલ સફળ થશે, જેના દ્વારા તમને મોટો ધનલાભ થશે. કોઈ ખરીદી, વેચાણ કે વ્યવહારમાંથી પણ ફાયદો મળશે. હા, ઘરની મરામત અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પર થોડો ખર્ચ થઈ શકે છે, પરંતુ આખરે ધનની સ્થિતિ મજબૂત અને લાભદાયક રહેશે. સંબંધોની દ્રષ્ટિએ ગુરુ ગ્રહ દશમ ભાવમાં હોવાથી સંબંધોમાં સૌહાર્દ અને સ્થિરતા રહેશે. તમે અને તમારો પાર્ટનર કોઈ ધાર્મિક સ્થળ કે ગુરુના દર્શન માટે જઈ શકો છો. પાર્ટનરને કરિયર સંબંધિત સફળતા અથવા પ્રમોશન પણ મળી શકે છે, એટલે સંબંધમાં આનંદના સંકેત છે. કરિયરની વાત કરીએ તો મંગળ અને બુધની યુતિ તમારા ધન ભાવમાં લાભદાયક બની રહી છે. તમને ઇન્ક્રીમેન્ટ અથવા નવી જવાબદારી મળવાની શક્યતા છે. તમારી મહેનતનું સકારાત્મક પરિણામ મળશે. આમ, કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ ધન લાભ, યશ અને પ્રગતિ લાવનાર છે. જેમાં જે આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિની વાત કરીએ, આ અઠવાડિયામાં તુલા રાશિ માટે મંગળ અને બુધની યુતિ બની છે. આ યુતિથી તમારું જીવન મિશ્ર અસર પામશે. પ્રથમ, વ્યક્તિગત અને પારિવારિક જીવનની વાત કરીએ તો જૂના વાદવિવાદ અને દબાણના મુદ્દાઓ હલ થતા નજર આવે છે. જે ઈચ્છાઓ તમે પરિવાર તરફથી રાખી હતી તેમાંથી કેટલીક પૂર્ણ થઈ શકે છે. આ અઠવાડિયે સ્વાસ્થ્યના મામલામાં ઈએનટી સંબંધિત સમસ્યાઓ આવી શકે છે, એટલે મંગળબુધની યુતિથી તમારા માટે થોડું અસંતુલન હોઈ શકે છે. આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. આ અઠવાડિયામાં બે મોટા નાણાકીય લાભ મળવા માટે છે.
તમારી સેલ અથવા વ્યવસાયમાં મોટા વધારા જોવા મળશે. સાથે જ ખરીદી વેચાણમાંથી પણ લાભ થઈ શકે છે અને જૂના રોકાયેલા પૈસા મળવાની શક્યતા છે. ઓફિસમાં તમારી મહેનતને પ્રશંસા મળશે અને પગાર વધારાની શક્યતાઓ છે. કુલ મળીને મંગળબુધની યુતિ આર્થિક રીતે લાભકારી રહેશે. રિલેશનશિપની વાત કરીએ તો ચંદ્રમાની સ્થિતિ અનુકૂળ છે. પતિ પત્ની અથવા પ્રેમી પ્રેમિકા વચ્ચે જૂના મતભેદ દૂર થશે. મિત્રો અથવા પાર્ટનર સાથે મુસાફરી, નદી, તળાવ કે પહાડ પર જવું શક્ય છે. પાર્ટનર અથવા તમે એકબીજાને ગિફ્ટ આપી શકો છો. મંગળબુધની અસરથી ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવાની શક્યતાઓ પણ છે. કેરિયરની દૃષ્ટિએ તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. પદનો લાભ, નાણાકીય લાભ અથવા અન્ય ક્ષેત્રમાં સફળતા અઠવાડિયામાં દેખાય છે. ચંદ્રમા સાતમા ભાવે હોવાથી કેરિયર અને રિલેશનશિપ બંને ક્ષેત્ર અનુકૂળ રહેશે. ધન્યવાદ.